નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ગતરોજ મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. Vadodara શહેરમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશયી થયા હતા. અનેક વિસ્તારોમાં ભૂવા પડવાના સિલસિલા યથાવત જોવા મળી રહ્યા છે. શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ રોડ ખારિવાવ રોડ ખાતે વહેલી સવારે ભૂવો પડ્યો હતો. આ રોડ પાલિકા દ્વારા 2 મહિના પહેલા જ ગટરની કામગીરી કરવામાં આવી હતી, જેમાં સેવા સદન બન્યું મેવા સદન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. આ રોડ ઉપર અસંખ્ય વાહનો પસાર થતા હોય છે. આ વિસ્તારમાં અનેક હોસ્પિટલો પણ આવેલ છે. જો કોઈ મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ? સાથે જ પાલિકા દ્વારા આ રોડની વહેલી તકે કામગીરી કરવામાં આવે તો સ્થાનિક લોકોને અને તેમજ સામાજિક કાર્યકર દ્વારા તેમના દ્વારા આજે માંગ છે તે કરવામાં આવી છે.
જે રીતે આપ કહી રહ્યા છો કે ચોમાસાની શરૂઆત નથી થઈને ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ છે. Vadodara નો વિકાસ અહીંયા છે કે ભૂવા પડે પછી વરસાદ પડે છે, એટલે ભૂવો હવે પડ્યો છે એટલે વરસાદ Vadodara શહેરમાં આગામી દિવસોમાં જોરદાર પડશે. આ ભૂવા પડવાનું કારણ મુખ્ય એ છે કે કોઈક લાઇન લીકેજ હોય, પાણી હોય કે ડ્રેનેજ હોય, એની લાઇન લીકેજ હોય, એના કારણે ભૂવા પડતા હોય છે. 2 મહિના પહેલાં જ આ રોડ બનાવ્યો છે ત્યારે અધિકારીઓનું ધ્યાન નહીં ગયું હોય, કોન્ટ્રાક્ટરનું ધ્યાન નહીં ગયું હોય કે આ જોયું જ નહીં હોય, એના કારણે આ ભૂવો પડ્યો છે. આ ભૂવો જ્યારે પડ્યો છે ત્યારે રાહદારીઓને પુષ્કળ નુકસાન પહોંચાડે એવો ભૂવો છે. દેખાય છે નાનો પરંતુ લાંબો ભૂવો છે. Vadodara મહાનગર સેવા સદનમાં જે તે મેવા લોકો કમાઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર રૂપી મેવા, એ નગરસેવક હોય, કોન્ટ્રાક્ટર હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય, તમામની એક ચેન સિસ્ટમ ચાલે ને ચેન સિસ્ટમના કારણે Vadodara શહેરની જનતા જે વેરો ભરે છે, વેરાનું વળતર મળતું નહીં, પરંતુ એ કળતર મળી રહ્યું છે. આવા ભૂવા પડવાના કારણે જીવનું જોખમ છે. મારે Vadodara શહેર જિલ્લાની જનતાને વિનંતી છે કે Vadodara શહેરમાં ક્યારે પણ આવો તો પોતાના ભરોસે આવજો અને પૂરેપૂરા રોડ જોજો. Vadodara મહાનગરપાલિકાના ભરોસે Vadodara શહેરમાં આવતા જતા નહીં, બાકી આપણા જીવને જોખમ છે. વારંવાર આવા ભૂવા પડે છે. સ્માર્ટ સિટીની વાતો કરી રહ્યા છે, કમિશનરો બાયો ચડાવી રહ્યા છે મોટી મોટી વાતો કરીને. એટલે ક્યાંક કહી શકાય કે Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara શહેરના સ્માર્ટ સિટીના નામે મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે.
ये समस्या मार्च महीने से शुरू हुई है, जबकि कॉरपोरेशन ने ये रोड लाइन का काम हाथ में लिया था। लगभग 2 महीने से हम सब लोग रावपुरा वासी यहाँ से जो गुजरते हैं सब ये तकलीफ़ सहन कर रहे हैं, जबकि अभी एक 15 दिवस भी इसको हुए नहीं है डामरीकरण करके, और एक ही बरसात में यहाँ पे ये जो एक खड्डा नज़र आ रहा है उसके कारण ना तो लोग यहाँ पे गिर रहे हैं, उसका जो एक वॉइस पॉल्यूशन होता है हॉर्न बजा के, उसको भी हमको सबको सहना पड़ता है और यहाँ बहुत ही इस वजह से तकलीफ़ हो रही है। तो ये कामकाज किस लेवल पे हुआ है इसकी तह निकास ज़रूर करनी चाहिए, ये मेरा नम्र निवेदन है। जो भी ये कॉरपोरेशन के अधिकारी है इसको ज़रूर नज़र करके इसका निवारण कीजिए।